નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલે એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, હાલ જીરાના બજારની ભાવ વાત કરું તો મિત્રો, સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ ચાર હજાર પ્લસ ભાવ બોલાય છે. મિત્રો, આજે તારીખ ત્રણ ચાર બે હજાર પછી વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના અલગ અલગ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરું તો ખેડૂત મિત્રો, હળવદ માર્કેટ યાર્ડમાં નીચો ભાવ ત્રણ હજાર બસોથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો ને બત્રીસ રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર પાંચસો એંશીથી ચાર હજાર એકત્રીસ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર બસોથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. રાજકોટ ત્રણ હજાર એકસો સિત્તેરથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજારથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર એકસો પચાસથી ચાર હજાર બસો ને બાવીસ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર બસો સિત્તેરથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. અમરેલી બે હજાર બસોથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર ત્રણસો એંશીથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર બસોથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર એંશીથી ચાર હજાર બત્રીસ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર છસો એંશીથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર પાંચસો એંશીથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા સુધી. બાબરા ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને અઠ્ઠાવન રૂપિયા સુધી. ધાંગધ્રા ત્રણ હજાર પાંચસો એંશીથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર નવસો ને સત્યાસી રૂપિયા સુધી. ધારી ત્રણ હજાર છસો ત્રેવીસથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. ખેડૂત મિત્રો, ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં ત્રણ હજારથી ચાર હજાર નવસો રૂપિયા સુધી સૌથી ઊંચો ભાવ બોલાયો છે આજે ઊંઝામાં. થરાદ બે હજાર બસોથી ચાર હજાર બસો ને દસ રૂપિયા સુધી. હારી ત્રણ હજાર પાંચસો વીસથી ચાર હજાર ઓગણચાલીસ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. કડી ત્રણ હજાર આઠથી ત્રણ હજાર નવસો રૂપિયા સુધી. સમી ત્રણ હજારથી ચાર હજાર રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર બસો છત્રીસથી ચાર હજાર બસો રૂપિયા સુધી. વારાહી ત્રણ હજારથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. દિયોદર ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર નવસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.